રાજકોટમાં અગ્નિકાંડમાં પીડિત પરિવારોને ન્યાય અપાવવા માટે પચીસમીએ શહેર બંધનું એલાન કરવામાં આવ્યું છે. ત્યારે એલાનને અલગ અલગ સંસ્થાઓ અને બજારો દ્વારા સમર્થન આપવામાં આવી રહ્યું છે. જેમાં રાજકોટમાં સૌથી પૌરાણિક બજાર પરા બજારમાં આશરે બસો પચાસથી ત્રણસો વેપારીઓ વેપાર કરે છે. તે પરા બજાર એસોસિએશન દ્વારા રાજકોટ બંધમાં સમર્થન આપવામાં આવ્યું છે.
ટીઆરપી ગેમ ઝોનમાં કોંગ્રેસ સમિતિ દ્વારા જે પચીસનું મંગળવારના આપવામાં આવ્યું છે એલાન બપોર સુધીનું, એમાં એ દ્વારા રાજકીય રીતે અમે કોઈ ઓલી રીતે નથી, પણ જે અત્યારે જે બનાવ બનેલ છે અને એ અઘટિત બનેલ છે અને આટલા લોકો સફળ થયા છે અને આટલા લોકોના મૃત્યુ થયા છે, તો એ બાબતમાં અમારો સખત વિરોધ છે. એને ન્યાય મળવો જોઈએ અને દોષિતોને પૂરેપૂરી સજા મળવી જોઈએ એવી અમારી લાગણી છે.
કેટલા વેપારીઓ બજારમાં?
અમારે અઢીસોથી ત્રણસો દુકાન ત્યાં ધરાવીએ છીએ.
કેવી રીતના બંધ પાડશો? આખો દિવસ?
ના, અમે અડધો દિવસ બપોરે અમે બાર વાગ્યા સુધીનું, કારણ કે વેપાર ઉદ્યોગ છે એક એવી વસ્તુ છે કે કોઈને આડો વાર છે, એટલે બેંકના કોઈને કામ કરવા હોય તો અમે બાર વાગ્યા સુધીનું એલાન આપેલ છે અમારા લોકોનું.
બીજા કોઈ બીજા કોઈ એસોસિએશને તમને વાત કરી છે કે નહીં?
અમારા સાથે નથી વાત થઈ, એ લોકોએ સાથે વાત કરેલી હોય, એ લોકો પોતે જ રૂબરૂ ગયેલા.
પરા બજાર સૌથી જૂની બજાર કહી શકાય રાજકોટની.
બહુ જૂની બજાર, વર્ષો જૂની.
કેટલા વેપારીઓ તેમની સાથે આપની સાથે જોડાયેલા છે? કેટલા વર્ષો જૂની અહીંયા દુકાનો છે? શું કહેશો?
મોસ્ટ ઓફ તમે સમજો ને કે પરા બજારનો જે યુગ છે એ સ્ટાર્ટિંગ જ સ્ટાર્ટિંગ જ ત્યાં થયેલ છે કે પરા બજારનું હાથ સમા જે કહેવાય કે જે લાખાજી રાજા રાજા હતા એ સમયથી ત્યાં દુકાનો આવેલી છે અને હજી પૌરાણિક દુકાનો ત્યાં તમને જોવા મળે. હવે બધા ન્યૂ બિલ્ડિંગ થતા જાય છે ધીરે ધીરે, પણ ત્યાં મોટ જૂનામાં જૂની પરા બજારના દાણાપીઠ દુકાન બજાર જ છે. ત્યાંથી બધો સ્ટેટ વખતની આ બધી છે.
શા માટે આપને એવું લાગ્યું કે આપણે આ બંધના સમર્થનમાં સાથ આપવો?
સમર્થનમાં એટલા માટે કે જે આ રાજકોટ ખાતે આવો બનાવ બનેલ છે અને આ અઘટિત બનાવ કોઈ દિવસ કોઈ પણને સહન ન થાય એવો બનાવ છે અને આટલા નિર્દોષ માણસો જે મરી ગયા છે એના માટે અમને ખૂબ જ દુઃખની લાગણી અનુભવીએ છીએ. અમારા બધા એસોસિએશનના સભ્યો, કારોબારી સભ્યો, ત્યાં વેપારી મિત્રો, એને ખૂબ જ અમને લાગણી દર્શાવી છે કે ભાઈ.